સિહોરમાં ઓડિટોરિયમ બનાવવાને લઈને સિહોર નગરપાલિકાના વિપક્ષના નેતા જયરાજસિંહ મોરીએ વિરોધ કર્યો.
આપના પરિચય સાથે.
જયરાજસિંહ મોરી, વિપક્ષ નેતા, સિહોર નગરપાલિકા. તાજેતરમાં જે ઓડિટોરિયમ બનાવવાની જે સિહોર નગરપાલિકા દ્વારા વાત થઈ રહી છે, આ અંગે અમે જાહેરમાં સાધારણ સભામાં પણ આ વાતનો શાબ્દિક વિરોધ કરેલો અને ત્યારે પણ અમે એક વાત કહેલી ને એ વાતને હું ફરીથી કહેવા માગીશ કે ભાઈ, સિહોર જે છે એ પ્રમાણમાં એક નાનું શહેર છે અને સિહોરની સુવિધા માટે આપણા જે અગાઉના શાસકો છે એમણે ટાઉન હોલની એક સુંદર વ્યવસ્થા કરેલી છે. પણ આ નગરપાલિકાના પાપે કહો કે શાસકોની અણઆવડત કહો, એ ટાઉન હોલ આપણાથી જળવાતો નથી, એ ટાઉન હોલની યોગ્ય જાળવણી થઈ શકતી નથી. ત્યારે આ 7 કરોડના માતબાર ખર્ચે ઓડિટોરિયમ બનાવવાની વાત છે એ સ્વીકાર્ય થતી નથી, કારણ કે ઓડિટોરિયમ જે જગ્યાએ બનાવવાની વાત છે, એનો જે કન્સ્ટ્રક્શન ખર્ચ બનાવવાની વાત છે, તો એ બિલકુલ એક અવ્યવહારુ અને ગેરવ્યાજબી જણાય છે. કેમ કે ભાવનગર જેવા મોટા શહેરોમાં પણ આજે ઓડિટોરિયમ છે કે સફેદ હાથી સમાન બનીને રહી ગયા છે, ત્યાં પણ જો નુકસાન થતું હોય તો સ્વાભાવિકપણે સિહોર નગરપાલિકા જે એક નાની નગરપાલિકા છે, અહીંયા કર્મચારીઓના પગાર સમયસર થતા નથી, તો ઓડિટોરિયમની જાળવણી કઈ રીતે કરી શકશો? કારણ કે એની જાળવણી કરવી એ માટે અલગથી સ્ટાફ રાખવો તો એ વધારાનો ખર્ચનો બોજો નગરપાલિકાને આ સ્થિતિ અને આ સમયે પોસાય એમ બિલકુલ નથી. એટલે અમારી સ્પષ્ટ માગણી છે કે જો લોકોને સુવિધા કરવાનો જ ઉદ્દેશ્ય હોય તો આપણી પાસે એક સારી જગ્યામાં ટાઉન હોલ આવેલો છે, તો એ ટાઉન હોલનું યોગ્ય મરમ્મત થાય, ત્યાં યોગ્ય વિકાસ કરવામાં આવે અને ટાઉન હોલની યોગ્ય જાળવણી કરવામાં આવે તો હું માનું છું કે ઓડિટોરિયમની વધારાની કોઈ જરૂરિયાત રહેતી નથી. આ ખબર નહીં કયા કારણોસર ઓડિટોરિયમ બનાવવાનું નક્કી થયું, પરંતુ આમાં કોઈ પ્રજાલક્ષી હેતુ હોય એવું અમને આમાં લાગતું નથી. એટલે અમારો આ બાબતે સ્પષ્ટ વિરોધ છે અને અમારી માગણી છે કે શહેરના હાર્દસમા વિસ્તારમાં જે દરેકને ઉપયોગી થઈ શકે એવો જે ટાઉન હોલ છે એની યોગ્ય જાળવણી કરવામાં આવે અને યોગ્ય દેખરેખ રાખીને એને લોક ઉપયોગી બનાવવામાં આવે.